જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં kartik purnima એટલે કે દેવ દિવાળીનું મહાત્મ્ય તથા આ દિવસે સાંભળવામાં આવતી કથા સાંભળશું. મિત્રો, દરેક તહેવારોમાં સૌથી વધારે મહત્ત્વ કારતક માસની પૂનમનું હોય છે. કહેવાય છે કે આ દિવસે ભગવાન શિવે ત્રિપુરાસુર નામના રાક્ષસનો વધ કર્યો અને ત્રિપુરારી સ્વરૂપમાં પૂજાયા હતા. આ કારણે કારતક માસની પૂનમ ત્રિપુરારી પૂર્ણિમા કહેવાય છે. આ પવિત્ર દિવસે ભગવાન વિષ્ણુએ મત્સ્ય અવતાર પણ ધારણ કર્યો હતો. કારતક માસની પૂર્ણિમા પર જ દેવી તુલસીએ પૃથ્વી પર જન્મ ગ્રહણ કર્યો હતો. આથી આ પવિત્ર દિવસને મહાકાર્તિકી પણ કહેવાય છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે યુધિષ્ઠર, પૂર્ણિમા વ્રતનો મહિમા વિશેષ છે. એમાં કારતક, મહા અને વૈશાખ માસની પૂર્ણિમા અતિ પવિત્ર અને પૂજનીય છે. આ પૂર્ણિમા સ્નાન, દાન અને દક્ષિણા સહિત કદી પણ વ્યતીત ન થવા દેવી. દરેક માસની પૂનમ પર્વ સમાન ગણાય છે. આ પરમ પવિત્ર પૂનમના દિવસે કરેલ સ્નાન, ધ્યાન, દાન, દેવદર્શન, નૈવેદ્ય વગેરે સુખ, શાંતિ અને તંદુરસ્તી બક્ષે છે. બ્રહ્માજીને પૂર્ણિમા વ્રત અતિ પ્રિય છે. તેઓ પૂનમના વ્રતધારી પર હંમેશા પ્રસન્ન રહે છે. વર્ષની 9 પૂર્ણિમાઓ અતિ મહત્વની અને ફળદાયક ગણાય છે. આ 9 પૂર્ણિમા એટલે કારતક માસની પૂનમના દિવસે ત્રિપુરોત્સવ પર્વ મનાવાય છે. પોષ માસની પૂર્ણિમાના દિવસે પોષી પૂર્ણિમા, ફાગણ માસની પૂનમે હોલિકા પર્વ, ચૈત્ર માસની પૂનમે મારુતિ પર્વ, જેઠ માસની પૂનમે વટ સાવિત્રી પર્વ, અષાઢ માસની પૂનમે ગુરુ પૂર્ણિમા પર્વ, શ્રાવણ માસની પૂનમે રક્ષાબંધન પર્વ આવે છે. ભાદરવા માસની પૂનમે પિતૃ શ્રાદ્ધ પર્વ, આસો માસની પૂનમે શરદ પૂર્ણિમા આવે છે. આ પવિત્ર દિવસોએ ભાવિકો ઉત્સાહપૂર્વક ઉત્સવ ઉજવે છે. જે લોકો પૂનમના દિવસે સ્નાન, દાન અને ધ્યાન કરે છે તેઓ પાપ મુક્ત થાય છે અને તેમની મનોકામનાઓ પરિપૂર્ણ થાય છે. પૂર્ણિમાના દિવસે કરેલ સ્નાન, નિયત નિયમો, ભાવપૂર્વક કરેલી ભક્તિ, શ્રદ્ધાપૂર્વક કરેલું પૂજન અને શુદ્ધ ભાવે આપેલ ગુપ્ત દાન પૂર્ણ પુરુષોત્તમની પ્રસન્નતા અપાવે છે. પૂર્ણિમાના દિવસે વ્રત કરનાર ભાવિકના આયુષ્યમાં અભિવૃદ્ધિ થાય છે અને તે રિદ્ધિ સિદ્ધિને પામે છે. પૂર્ણિમા વ્રતનો પ્રભાવ અનેરો, અનોખો અને અદ્ભુત છે. દિવાળીના બરાબર 15 દિવસ પછી અને કાર્તિક પૂર્ણિમાના દિવસે જે પૂર્ણિમા આવે છે તેને ત્રિપુરારી પૂર્ણિમા અથવા તો દેવ દિવાળી કહેવામાં આવે છે. કારતક સુદ પૂનમે દેવ દિવાળી તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે દેવતાઓએ દિવાળી મનાવી હતી, સાથે માનવોએ પણ દિવાળી મનાવી હતી. આથી આ દિવસ એટલે સ્વર્ગ અને પૃથ્વી પરનો એકસાથે ઉત્સવ ઉજવવાનો દિવસ એટલે કે દેવ દિવાળી. પુરાણોમાં કહ્યું છે કે આ દિવસે ભગવાન શિવજીએ ત્રિપુરાસુરનો વધ કર્યો હતો, તેથી તે ત્રિપુરારી કે ત્રિપુરાંતક કહેવાયા.
દેવ દિવાળીના દિવસે દેવતાઓએ કાશીમાં પ્રવેશ કર્યો હતો. આથી આ દિવસે ગંગા નદીમાં સ્નાન કરવાનું, તેમની પૂજા અર્ચના કરવાનું તેમજ ગંગામાં દીપ દાન કરવાનું મહત્વ છે. આ દિવસે ગંગા પૂજનની સાથે ભગવાન શિવજીની આરાધના કરવાનું પણ વિધાન છે. ભગવાન શિવજીની આરાધના કરવાથી ભક્તના કામ, ક્રોધ, લોભ રૂપી ત્રિવિકારનો નાશ થાય છે. ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું છે કે આ ત્રણ વિકાર એ નરકના દ્વાર છે, જે આત્મબળનો નાશ કરનારા છે. તેથી તેમનાથી મુક્તિ મેળવવાનો નિર્દેશ કર્યો છે. દેવ દિવાળીના દિવસે કાશીમાં ગંગાજીના બધા જ ઘાટો પર દીપક પ્રગટાવવામાં આવે છે. હજારો દીવાઓથી આખી કાશીનગરી દેદીપ્યમાન થઈ ઉઠે છે. આ દિવસે ભગવાન શિવજીના મોટા પુત્ર અને દેવોના સેનાપતિ ભગવાન કાર્તિકેયે તારકાસુરનો વધ કર્યો. એ પછી તેના ત્રણ પુત્રો તારકાક્ષ, કમલાક્ષ અને વિદ્યુન્માલીએ દેવતાઓનો બદલો લેવા માટે બ્રહ્માજીને કઠોર તપ કરી પ્રસન્ન કર્યા અને અમરતાનું વરદાન માંગ્યું. ત્યારે બ્રહ્માજી બોલ્યા કે હું અમરતાનું વરદાન આપવા સમર્થ નથી, માટે કોઈ નિમિત્ત મૃત્યુ માંગો. ત્રિપુરાસુર તરીકે ઓળખાતા આ ત્રણ ભાઈઓએ કહ્યું કે અમારા માટે બનાવવામાં આવેલી ત્રણ નગરીઓ જ્યારે અભિજીત નક્ષત્રમાં એક પંક્તિમાં હોય અને કોઈ કામ, ક્રોધ, લોભ રહિત બનેલ અત્યંત શાંત થઈ અસંભવ રથ પર અસંભવ બાણથી મારે તો જ અમારું મૃત્યુ થાય. અને બ્રહ્માજીએ તથાસ્તુ કહ્યું. બ્રહ્માજી પાસેથી આવું વરદાન માંગીને ત્રિપુરાસુર દેવો, ઋષિમુનિઓ અને મનુષ્યો પર અત્યાચાર કરવા લાગ્યા. ત્યારે તેણે દેવતાઓને જીતી લઈને સ્વર્ગ પર આધિપત્ય મેળવી લીધું. બધા દેવો શિવજીના શરણમાં ગયા અને ત્રિપુરાસુરના ત્રાસમાંથી છોડાવવા વિનંતી કરી. ભગવાન શિવજીએ બ્રહ્માજીએ આપેલા વરદાન વિશે જાણ્યું. એમણે ધરતીનો અસંભવ રથ બનાવ્યો. એમાં સૂર્ય અને ચંદ્ર એના બે પૈડા બન્યા. ભગવાન વિષ્ણુ બાણ, વાસુકી નાગ ધનુષથી પણ છે અને મેરુ પર્વત ધનુષ બન્યા. અને અભિજીત નક્ષત્રમાં ત્રણેય નગરીઓ એક પંક્તિમાં આવતા જ ભગવાન શિવજીએ કામ, ક્રોધ, લોભ રહિત ચિત્તથી શાંત મનથી તેમના પર પ્રહાર કરી દીધો અને ત્રણેય નગરીઓ અગ્નિમાં બળીને ભસ્મ થઈ ગઈ તથા ત્રિપુરાસુર ત્રણેય અસુરોનો નાશ થઈ ગયો. એ દિવસ કાર્તિક માસની શુક્લ પક્ષની પૂર્ણિમા હતી. ત્રિપુરાસુરનો વધ થયો એટલે તમામ દેવી દેવતાઓ પ્રસન્ન થયા. તે બધા એકત્રિત થઈ ભગવાન શિવની કાશી નગરીમાં આવ્યા. તેમણે ગંગા પૂજનની સાથે દીપદાન કર્યું. ગંગાજીના તમામ ઘાટ પર દીવો પ્રગટાવી કાશીને દિવ્ય પ્રકાશથી ઝળહળતી કરી દીધી. ત્યારથી જ દર વર્ષે કારતક સુદ પૂનમના દિવસે દેવ દિવાળી એટલે કે દેવ દીપાવલી તરીકે ઉત્સવ ઉજવવામાં આવે છે. આ દિવસે જ ભગવાન વિષ્ણુએ પ્રળયકાળમાં વેદોની રક્ષા માટે અને સૃષ્ટિને બચાવવા માટે મત્સ્ય અવતાર ધારણ કર્યો હતો.
મહાભારતમાં ઉલ્લેખ છે કે કૌરવો પાંડવો વચ્ચે થયેલા 18 દિવસના વિનાશકારી યુદ્ધ બાદ યુધિષ્ઠિરનું મન વિચલિત થતાં ભગવાન શ્રી કૃષ્ણ તેમને અને અન્ય પાંડવોને લઈને ગઢ મુક્તેશ્વર તીર્થનગરીમાં આવ્યા હતા. કાર્તિક સુદ ચૌદશે ગંગા કિનારે યજ્ઞ કર્યો હતો. ત્યાર પછી રાત્રે અને પૂનમની સવારે દિવંગત આત્માઓની શાંતિ માટે દીપદાન કરી ગંગા સ્નાન કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. કારતક સુદ પૂનમે ગોલોકમાં રાધા ઉત્સવ મનાવવામાં આવે છે. આ દિવસે મહારાસ મંડળનું આયોજન થાય છે. ભગવાન શ્રી કૃષ્ણે આ દિવસે એમની પ્રાણપ્રિયા આહલાદીની શક્તિરૂપ રાધિકાનું પૂજન કર્યું હતું. કાર્તિક પૂર્ણિમાના રોજ વૈકુંઠધામમાં દેવી તુલસીનું મંગલ પ્રાગટ્ય થયું હતું. આ જ દિવસે તુલસીએ પૃથ્વી પર જન્મ ગ્રહણ કર્યો હતો. કાર્તિક પૂર્ણિમા એટલે કે દેવ દિવાળીના દિવસે જે તુલસીના છોડ નીચે રાધા કૃષ્ણનું પૂજન અર્ચન અને આરાધના કરે છે તેના તમામ અલૌકિક લૌકિક મનોરથો પૂર્ણ થાય છે અને તે પરમ પ્રેમ અને પરમ આનંદની અનુભૂતિ પ્રાપ્ત કરી અંતે ગોલોકમાં નિત્ય નિવાસ કરે છે. કાર્તિક સુદ પૂર્ણિમાએ ભગવાન શ્રી વિષ્ણુ નવવધુ તુલસી સાથે પૃથ્વીલોક પરથી સ્વધામ વૈકુંઠલોકમાં પધારે છે. શંખાસુરનો વધ કરીને આવેલા શ્રીહરિની પધરામણીના શુભ અવસરે દેવલોકના દેવો ભેગા મળીને નવદંપતિ વિષ્ણુ અને તુલસીનું દીપમાળાઓ પ્રગટાવીને ભવ્ય સ્વાગત કરે છે, સામૈયું કરે છે. આ રીતે કાર્તિક સુદ પૂર્ણિમાનો દિવસ એટલે દેવ દિવાળીના રૂપે ઉજવાય છે. ધરતીલોકના નર નારીઓ પણ દીવાઓ પ્રગટાવીને ફટાકડા ફોડી મીઠું મોઢું કરાવી દેવોની દિવાળી ઉજવવામાં સહભાગી બને છે. દેવલોક અને મનુષ્યલોકનો અનેરો સંગમ થાય છે. દેવો અને મનુષ્યોનો આનંદ એકરૂપ બની જાય છે. નર નારાયણ બની જાય છે અને નારી નારાયણી બની જાય છે. કાર્તિક પૂર્ણિમાએ તુલસી વિવાહની સમાપ્તિ પછી સમાજમાં લગ્નસરાનો પ્રારંભ થાય છે. જે ભાવિક ભક્તોએ ચાતુર્માસ કર્યા હોય તે ભક્તો આજના દિવસે ચાતુર્માસ વ્રતનું ઉજવણું કરે છે. ભગવાન શ્રી કૃષ્ણે આ દિવસે દીપદાન કર્યું હતું, ત્યારથી દીપદાનનું મહત્વ અનેરું છે અને દીપદાનની પરંપરા આજથી શરૂ થઈ. ભાવિક ભક્તો પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે ગંગા, યમુના, ગોદાવરી, નર્મદા કે સાબરમતી જેવી નદીઓમાં ખાખરાના પાનના દળિયામાં દીવા પ્રગટાવીને પ્રવાહિત કરે છે અને તેમની મનોકામના પૂર્ણ કરે છે. તો મિત્રો, આ હતી કાર્તિક પૂર્ણિમાની કથા અને તેનું મહાત્મ્ય, જેનું સુંદર વર્ણન સાંભળવું આપને જરૂર ગમ્યું હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, જય મા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.